ગુલાબના અસલ છોડવા, અને છોડવા ઉપર કેટલા બધા ગુલાબ આવ્યા. 1, 2, 3, 4, 5, 6, 7. જો અહીંયા નીચે ટેમ્પરેચર જો જોયું 11. એમ કહેવાય કે તમે બજાર માથે બેઠા હોય ને તો બજારનું અમૃત એટલે સા. એક પાલી સામાં હે ને કરોડોનો વ્યવહાર પતી જાય ભાઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ. હવ ને તે હવે થોડીક તબિયત સારી છે, બરોબર, એટલે હવે પાછો વિડીયો બનાવવાની મજા આવશે. તો આજે હે શુક્રવાર અને વાગી ગયા હે લગભગ 7:15, બરોબર. ઠંડી તો એવી ને એવી જ હે. અને પાછળ જો ગુલાબના અસલ છોડવા, અને છોડવા ઉપર કેટલા બધા ગુલાબ આવ્યા. 1, 2, 3, 4, 5, 6, 7, 7. અને જો અમુક કળિયું ખીલે છે એટલે ગુલાબ તો ભરપૂર થઈ ગયા છે, બરોબર. અને આજે જવું પડશે હવે યોગરાજને સ્કૂલે મૂકવા, બરોબર. જોઈ લ્યો. અને એ લખે છે રજા ચિઠ્ઠી, રજા ચિઠ્ઠી લખો. તો એક દાડો એને હે ને એને તે શરદી જેવું થઈ ગયું હતું ને મારી એ તબિયત ખરાબ હતી, એટલે મેં તે પછી રજા કીધું હતી ને રજા રાખી, રજા ચિઠ્ઠી લખે. મેં કીધું હાલ છે, હાલો. હા તો હાલો તો નીકળીએ. જો ગાડી સામે તૈયાર હે, લઈ લો ઠેલા ને એવું, હાલો. હા તો ગાડીમાં જ જવું પડશે ભાઈ, હજી કંઈ રિસ્ક લેવું નથી, બરાબર. એટલે જઈએ ગાડીમાં. તો હે ને હવે નીકળી તો ગયા હી આપણે સ્કૂલે મૂકવા યોગરાજને. હા જો અહીંયા નીચે ટેમ્પરેચર જો જોયું 11, 11, એટલે 11 ડિગ્રી ટેમ્પરેચર એમાં હે, બરોબર. અને વાતાવરણ તો ઠંડુ હે, ધુમ્મસ બુમ્મસ હે. આગળ જો કાચની આગળ ફોગ લાગી ગયો. અને આમાં જો આની અંદર હે ને 14 બતાવે, બરોબર. સનરાઈઝ થઈ ગયો હે અને આમાં 14 બતાવે. તો કનું સાચું માનવું નહીં ખબર નથી પડતી, બરાબર. એટલે આવી સિસ્ટમ હે. આપણે દર વાર વાલીએ છીએ. ઉગવાઈ જશું હમણાં જ તે.
ઠંડી વધુ હોવાના કારણે આપણે છે ને ગાડી લઈને જવું પડે, નકર એક્ટિવા લઈને આપણે હાલ્યા જાય, વાંધો ન આવે. તો આવી ગયા છીએ આપણે ઘરે અને આ બધો જો સામાન અહીંનો પડ્યો છે, બરાબર. અને આ જો હે ને ઠાર ઉપર થઈ ગયો હોય, બરાબર. તો આને હવે ઠેકાણે શું કરે, કેમ કે અત્યારે અટાણે જગ્યાએ નથી. તે કામ કરવું છે આમ સામે જો અહીંયા શેડ નીચે હે ને એક્ટિવા બધું પડ્યું હોય ને, બરાબર. આને ખાવી લઈ ને બધો સામાન હરવે હરવે અહીંયા આગળ પાટિયાન વાટિયાન બધું ગોઠવી દેવી, બરાબર. તો હાલો એટલું કામ કરતા થાય. તો સાધન હંધા લઈ લીધા, આ બાજુ મૂકી દીધા. હવે હે ને હરવે હરવે આ વસ્તુ બધી આ બાજુ લાવવા માંડીએ. અહીંયા મૂકવાનું કેન્સલ કર્યું ને હવે હે ને સીધું ત્યાં હે ને ઓસરી મૂકવાનું કર્યું શરૂ, કેમ કે અહીંયાથી સીધું ઘરમાં જતું રહે ને અહીં પાસે સાધન એ બહાર પડ્યા રહે. તો અડધી વસ્તુ તો અમે લઈ ગયા, બરાબર. હવે શેટીને હું બાકી એ પણ હમણાં લઈ જાવ. તો જો અહીં બધા પાટિયા ગોઠવી દીધા હે, બરાબર. હજુ શેટીયું બાકી, શેટીયું લઈ દે. તો સામાન બધો અહીં પાટિયા વાટિયા શેટી વેટી આવી ગઈ. અહીં આગળ કબોટ આવી ગયો, બરાબર. અને અહીં આગળ આવી ગઈ તિજોરી, બરાબર. એટલે અટાણે બધું હવે ગોઠવાઈ ગયું. એક ગાદલો રહ્યો મોટો, બરોબર. એને આજે હજુ તપાવવો પડશે. આમ તો હે ને કે શું કહેવાય, હા, તબિયત ખરાબ હતી ને એટલે બે દાડા હવે બધું આમનું આમ પડ્યું રહ્યું, બાકી પડ્યું ન રહે. આજ થોડીક સારી તબિયત થઈ એટલે પછી લઈને એનો ઓસરી મૂકી દીધું. હા, સરખું મુહૂર્ત જોઈને પછી એને ગોઠવણ કરી દઈશું, બધું સેટિંગ કરવું પડે. તો અત્યારે હવે કામ ખતમ થઈ ગયું હે, હવે ગલે જ આવી, બરાબર. દવા બવા બાકી છે થોડીક લેવાની, દવા લઈ લેવીને હવે ગલ્લા બાજુ જવું. આજ તો મોડું થઈ ગયું, હાથે કરીને મોડું કર્યું, કેમ કે આ કામ લીધું આપણે એટલે અડધો કલાક પોણો કલાક મોડું થયું છે. પણ હાલે કામ એ પાછું આ કરવું જરૂરી હતું, નકર વસ્તુ ખરાબ થતી રહી, બરાબર. હવે જ આવી ગલ્લે. હવે ગલ્લે તો આવી ગયા છીએ આપણે, બરાબર. અને હે ને હવે કામકાજ ચાલુ કરી દીવાબત્તી કરી લઈશું. પહેલાં તો મોડું થઈ ગયું એ ગ્રાહક તો બધા વહી ગયા.
દીવાબત્તી કરી લઈએ, પહેલાં સાફ સફાઈ કરીને દીવાબત્તી કરી લઈએ, પછી મળીએ તમને. એ હે ને જો સાનો ટાઈમ થઈ ગયો હે અસલ, બરોબર. એમ કહેવાય કે તમે બજાર માથે બેઠા હોય ને તો બજારનું અમૃત એટલે સા. આ સા રહી ને, એક પાલી સા કી કિંમત તુમ ક્યાં જાનો બાબુ. એક પાલી સામાં હે ને કરોડોનો વ્યવહાર પતી જાય ભાઈ. ઘણાના સમાધાન થઈ ગયા,
યુદ્ધ મટી જાય.
ઘણાના યુદ્ધ મટી ગયા, ઘણાના ઘર ભાંગતાય બંધ થઈ ગયા, રહી ગયા એમ.
એક કપ ચાની કિંમત છે.
હા, એક કપ ચામાં, બરોબર. એટલે આને હે ને બજારની સંજીવની કહેવાય હે. તમે બજારે જાઓ ને જો સા ના પીધી હોય ને ભાઈ <laughs> તો ખોટું પડી જાય એમ. તો આપણે સા પી લેવી. હાલો તને.